ટુ ટાઈમ, કારણ કે 5 વાગ્યાનું પ્લેન હતું ને, 5 વાગ્યા જ આવ્યો. એટલે હું પ્લેનમાં મારી ગાડીને ભાઈ બહાર ફાળી ગયા, એટલે લાલાને પૂછ્યું કે માયાભાઈ છે આવે તા કે એ પ્લેનમાં બસ જો ઉતર્યા છે, પ્લેન ઉતરી ગયું. એણે મને ફોન કર્યો, મને કે માયાભાઈ હું બહાર છું ને તમે પ્લેનમાં છો. વિકી ન્યા જ ઊભો હતો. વિકી મને કે ભાઈ હવે તો કાઉન્ટર બંધ થઈ ગયું હોય ને, મને કે એને 1 કલાક વહેલા આવવાનું હોય, પછી અમારે એનું બોર્ડિંગ કરવાનું હોય. હું કહું બોર્ડિંગ નથી થયું? મને કે બોર્ડિંગ નથી થયું, આવ્યા જ છે. મેં કીધું હવે આનું આ બોર્ડિંગમાં મારો બાપ એને લઈ લે. આજે મને આનંદ એ છે કે ભરવાડના દીકરા ભાવનગરના એરપોર્ટમાં પ્લેનને અડધો કલાક ઊભા રાખી દે એવા થયા છે. એને બધાને તાળીના ગ્લાસથી મારો બાપ વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ વાલા.